નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ દહીં ખાતા લોકો સાવધાન થઈ જજો. જી હા મિત્રો, ઉનાળાની ઋતુમાં દરેક વ્યક્તિ આહારમાં દહીંનો સમાવેશ કરવાની ભલામણ કરે છે. દહીંમાં ઠંડકની અસર હોય છે, જે ગરમીથી બચવામાં મદદરૂપ થાય છે. દહીં પાચન, રોગ પ્રતિકારક શક્તિને આંતરડાને સ્વાસ્થ્ય અને અન્ય ઘણા ફાયદાઓથી જાણીતું છે, પરંતુ તેનું વધુ સેવન કરવું તમારા માટે સન્માન સમસ્યાઓનું કારણ બની શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમે આ હેલ્ધી ડેરીનું વધુ પડતું સેવન કરો છો તો જાણી લો દહીંની કેટલીક આડઅસરો વિશે. ઉનાળાની ઋતુમાં દહીંનું સેવન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે, પરંતુ દહીંનું વધુ પડતું સેવન સ્વાસ્થ્ય માટે હાનિકારક પણ હોઈ શકે છે. તો ચાલો જાણીએ દહીં ખાવાના ગેરફાયદા. જી હા મિત્રો, દહીંમાં કેલેરી અને ચરબી હોય છે, જે વજન વધારી શકે છે. જો તમે વજન ઘટાડવા માટે ડાયટ પર છો તો લો ફેટનું દહીંનું સેવન કરો. દહીંમાં કેલ્શિયમનું ઉચ્ચ સ્તર કિડનીની સમસ્યામાં વધારો કરી શકે છે, જેથી તમને કિડનીની સંબંધિત સમસ્યા છે તો ભૂલથી પણ દહીંનું સેવન ન કરો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દહીંનું વધુ પડતું સેવન મગજની કામગીરીને અસર કરી શકે છે. દહીંમાં ઠંડકની અસર હોય છે, જે આસ્થાના દર્દીઓ માટે શરદી અને ઉધરસ જેવી સમસ્યાઓનું કારણ બની શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.